લીમડી ફળિયામાં બંધ મકાનની દિવાલ ધરાશયી થઈ હતી. જો કે મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. VADODARA શહેરમાં મેઘરાજાએ મન મૂકીને વરસતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. બીજી તરફ વરસાદમાં જર્જરિત મકાનો, સ્લેબ, ઝાડ, હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ગત રાત્રે 12:25 કલાકની આસપાસ કાલુપુરા સુધરાઈ સ્ટોર પાસે આવેલ લીમડી ફળિયાના એક બંધ મકાનની દિવાલ તૂટી પડી હતી. દિવાલ તૂટવાના અવાજથી સ્થાનિક લોકો ભયભીત થયા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. શુક્રવારે 12:25 કલાકની આસપાસ Jaysinhbhai Makwana city command and control રૂમમાં વર્દી નોંધાવી હતી કે સુધરાઈ સ્ટોરની સામે આવેલી લીમડી ફળિયાના નાકે બંધ મકાનની દિવાલ તૂટી પડી છે. જે કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. કટ. સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. જ્યારે બીજી તરફ આ જગ્યા ઉપર રાત્રિ દરમિયાન નાના બાળકો રમતા હોય છે અને વૃદ્ધ મહિલાઓ બહાર બેસતી હોય છે. જો કે હાલ વરસાદી વાતાવરણ હોવાથી કોઈ હાજર નહીં હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી.